યુવાનો, વડીલો સર્વેને દિવાળી તેમજ નવા વર્ષના મારા તેમજ મારા પરિવાર તથા તરફથી આપ સર્વેને રામ રામ. ગુલસિંહ કાકાએ કીધું એમ કે હું મારી ખુદની વાત કરું ત્યારે બાળપણની અંદર ડાંગર કાપવાનું કામ, કપાસ વીણવાનું કામ, સાથે સાથે થોડાક મોટા થયા એટલે કડિયા કામે જતા અને એની સાથે સાથે ભણવાનું પણ કામ કરતા. ત્યારે એક વિચાર આવતો, ક્યાં સુધી આ આપણી પરિસ્થિતિ હશે. તે સમયે ગુલસિંહ કાકા અમને ખાલી મગનભાઈ ખાલી એટલો જ વિચાર આવતો, અમારો એટલો જ વિચાર આવતો કે અમારી આ પરિસ્થિતિમાંથી અમે ક્યારે બહાર નીકળીશું. અમે લોકોની જેમ સારા એવા ઘરમાં જ્યાં પાણી ના પડે, જ્યાં તડકો ન લાગે, જ્યાં ઠંડી ન લાગે એવા ઘરમાં ક્યારે રહેશું? એવો વિચાર કરતા કરતા સાથે સાથે ભણતા ગયા. ભણી ગણીને એક સમય એવો આવ્યો ત્યારે અમે આજે ડૉક્ટર છીએ. એમાં આપણા વડીલો સૌના આશીર્વાદ રહ્યા છે. એની ચિંતા કરીને અમે લોકો ડૉક્ટર બન્યા પછી પ્રેક્ટિસ ચાલુ કરી, પૈસો પણ કમાયા, ઘર પણ છે, જમીન પણ છે. ત્યારે એક વિચાર એવો આવે કે આપણું તો હવે થઈ ગયું, પણ આપણા સમાજનો યુવાન, આપણા સમાજનું બાળક આપણી જેમ ક્યારે ઊભું થશે? જે તે સમયે અમને કોઈ સાથ સહકાર નહોતો આપ્યો, તો હું અને મારું પરિવાર સાથે રાત દિવસ મારી સાથે ઊભા રહેનારા દરેક કાર્યકર્તાઓ સંઘર્ષ સમિતિના, એમને મને ખૂબ પ્રેમ આપ્યો છે અને ભવિષ્યની પણ અંદર આપતા રહે એવા આપ સૌને પણ વિનંતી છે. પણ આપણે આપણા બાળકની દિશા બદલવી છે, યુવાની દિશા બદલવી છે અને સમાજને એવી સાચી દિશા પર લઈ જવા માટે આપ સૌ આ નવા દિવસ નિમિત્તે આપ સૌ એવી પ્રતિજ્ઞા કરો. એ રૂપે અમે ગામડે ગામડે ફરતા ફરતા આવી રહ્યા છે. સાથે સાથે દિવાળીનો તહેવાર આપણને કેવું સૂચન કરે છે કે દિવાળીનો તહેવાર આવે એટલે આપણે આપણા આંગણામાં, આપણા ઘરમાં, આપણી કુળદેવી આગળ કે ભાતી દાદાના મંદિરે આપણે એક દીવો પ્રગટાવીએ છીએ. એ દીવો શું કરે છે? તો કે એક અજવાળું ફેલાવે છે. જો આપણા ઘર પરિવારમાં કે આપણા ગામની અંદર જો શિક્ષિત યુવાન હશે તો એનું અજવાળું આખા સમાજમાં દેખાશે. અમે સમાજના નામે કોઈ રાજકારણ કરવા, કોઈ પક્ષ પાર્ટી કરવા માટે નથી આવતા. અમને સમાજની ચિંતા છે. જ્યારે હું હોસ્પિટલમાં આવું છું ગુલા કાકા, ત્યારે ભાઈ કડિયા કામે હોય કાઠિયાવાડ બાજુ અને બેન રાતે બે વાગે નાનું બાળક ચારથી પાંચ મહિનાનું રડતું રડતું લઈને આવે, એ પણ ફળિયામાંથી દસને જગાડ્યા હોય એમાંથી એક જ જાગે, એ લઈને આવે. આ આપણા સમાજની પરિસ્થિતિ છે. આપણે સૌએ બદલવા માટે મારા એકલાથી આ કામ નથી થવાનું, તમારે સૌએ મને સાથ સહકાર આપવાનો છે. જ્યારે જીએફએલની ઘટના બની, જીએફએલની ઘટના એની અંદર મારું પોતાનું કશું હતું ખરું? મેં સર્વે સમાજ માટે એ આગેવાની લીધી હતી. એની અંદર સંઘર્ષ સમિતિના દરેક કાર્યકર્તાઓએ સાથ સહકાર આપ્યો હતો. દરબાર સમાજના હોય, ભરવાડ સમાજના હોય, ચારણ સમાજના હોય, બારિયા સમાજના હોય, દરેકે અમને સાથ સહકાર આપ્યો હતો. અને એ સાથ સહકારથી અમે એ કંપનીને અમુક પ્લાન જે બેતાલીસ વર્ષથી બંધ નતા થતા એ સાચી લડત આપીને બંધ કરાવ્યા છે. છતાં પણ અમારી પર એવો ખોટો કેસ થયો. એ ખોટો કેસ કે તેના જામીન ત્યાં સ્થાનિક પોલીસ સ્ટેશન જ અમને આપી શકે, છતાં પણ અમારો સમય પસાર કરીને અમને હાલોલ કાલોલ કોર્ટની અંદર રજૂ કરવામાં આવ્યા. ત્યાંથી અમને ડાયરેક્ટ કસ્ટડી આપવામાં આવી. પણ કુદરત અને તમારા બધાનો પ્રેમ હશે તો અમને જામીન પણ મળ્યા. પણ આ લોકોને એવું હશે ગુલસિંહ કાકા કે અમે એમને જેલમાં નાખી દેશું, એમને પૂરી દેશું તો આ ભાઈ ઘરે બેસી જશે, એ વાત એમનું ભૂલ છે. આ આદિવાસી સમાજનું ખૂન છે અને તમારા બધાના આશીર્વાદ છે, એ ક્યારે દબાવવાનું નથી અને ક્યારે ડરવાનું નથી. એમને વધારે પડતી ચિંતા મારી છે કે આ માણસ ક્યારે ઘરે બેસી જાય, એનું દવાખાનું ક્યારે પડી જાય. મને તો એવું લાગે છે ગુલસિંહ કાકા આવનાર સમયની અંદર એટલા પ્રયત્ન કરશે કે આને અહીંયાથી લુપ્ત થઈ જાય એવી પ્રજાતિમાં મૂકી દે પ્રયત્ન પણ ચાલતા હશે. પણ સમય સંજોગે જો મારી સાથે ઊભા રહેશો તો સમાજની દિશા બદલવા માટેનું હું તમને વ્યક્તિગત એટલું વચન આપું છું કે સમાજની એક દિશા બદલવા માટે હું પ્રયત્ન કરીશ અને મારાથી જેટલી બનતી કોશિશ હશે એટલી તમને બદલી આપીશ. પણ મને એ વાત નહીં સમજાઈ મગન કાકા કે જે પરમાણુ બોમ્બ જીએફએલ નો ફાટતો તો મારા પરિવારને કે ગુલસિંહ કાકાના પરિવારને કે મગનભાઈના પરિવારને કે ખાલી શામળકુવાને એટલો નતો ઉડાવતો, આખા વિસ્તારને, જેમાં દરેક પક્ષ પાર્ટીના નેતાઓ આવી જાય. જ્યારે સત્તા પક્ષના એક પણ પ્રતિનિધિ જે નેતા કહીએ છીએ આપણે, કોઈએ ચિંતા કરી નથી, એક જણે પણ ચિંતા કરી નથી. એ લોકો ઉલટાના એવું કે કે ડોક્ટર થઈને ત્યાં આગળ જવાય નહીં. ઘણા બધા મહારાજો એવું કીધું કે ડોક્ટર સાહેબ ખોટા ત્યાં જાય છે, એમને તો એમનું પોતાનું હોસ્પિટલ સંભાળવું જોઈએ, આટલો સારો ધંધો ચાલે છે, આટલા પૈસા છે, ગાડી છે, ઘર છે, ખોટા હું કરવા ત્યાં જાય છે? ત્યારે એ મહારાજોને પણ હું કહું અને એ નેતાઓને પણ કહું કે આપણો ધર્મ એવું કહે છે કે જ્યાં ખોટું થતું હોય ત્યાં બોલવું પડે અને ખોટું સહન ના થાય ત્યાં લડવું પડે. પણ આ લોકો તો આપણને કયો ધર્મ શીખવાડે ને એ સમજણ નહીં પડતી. હવે મિત્રો, ખાલી મંજીરાન તબલા વગાડવામાં આપણું સમાજની દિશા બદલાય નહીં. એક વખત મેં એક મહારાજને કીધું, તું નામચીત મહારાજ છે, કે મહારાજ આ તબલા વગાડવાનું બધું મંજીરા વગાડવામાં સમાજને શીખવાડો ખરા, પણ જોડે જોડે કેટલા ડોક્ટર બન્યા કેટલા વકીલ બન્યા એ બી પૂછતા જજો એમ. એવું કોઈ પૂછે જ ખરું તમને તમારા ગામમાંથી કેટલા ડોક્ટર બન્યા, કેટલા વકીલ બન્યા, એવું કોઈ પૂછે જ ખરું? તો આપણે સૌએ આગળ દિશા બદલવા માટે ભેગા થવાની જરૂર છે. હા, તમારા તમારું ભણતર પૂરું થઈ ગયું ત્યાં પૂરું નહીં થઈ ગયું, જે ભણે છે એને મદદ કરવાની જરૂર છે, એને ટેકાની જરૂર હોય ત્યાં ટેકો આપવાની જરૂર છે. એટલે આવનાર સમયની અંદર સમાજની દિશા બદલવા માટે નાના બાળકથી લઈને આપણા વડીલ સુધી સૌએ એક થવાની જરૂર છે. કોઈ પક્ષા પાર્ટી કર્યા વગર આપણે સમાજની દિશા ભેગી અલગ દિશા કરવા માટે અને સાચી દિશાએ જવા માટે આપ સૌ આ નવા વર્ષે એવી પ્રતિજ્ઞા લેજો કે સમાજ સાથે રહેશું અને સમાજ સાથે ક્યારેય ગદ્દારી ના કરશું. ઘણા બધા સમાજ સમાજ કહીને પાછા ગદ્દારી કરીને જતા રહેશે, એટલે એ બી ચેતવાની સમજવાની જરૂર છે. આવનાર સમયની અંદર પાછા આપણે સૌ મળીશું. આજે ફરીથી આપ સર્વને દિવાળી તેમજ નવા વર્ષના રામ રામ.